જય મેલડીમાં, હું હિરિયો અમરેલીથી. તો તમે થંબનેલ અને ટાઇટલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે અમે ક્યાં જવાના છીએ. તો આજે અમારા આખા ઓફિસ સ્ટાફ અમે જઈએ છીએ. ક્યાં જઈએ? એટલે ઉંબા હનુમાન જઈએ છીએ અત્યારે. તો તમે જોતા રહીજો અમારો વ્લોગ. અને હજી અમારા બધા ભાઈઓ આવે છે, રસ્તામાં છે. જો એટલા અમે આવી ગયા છીએ. આ ત્રણ જણા અમે છીએ. અમે ખાવસા બાવસા ખાઈ લીધા, એને કંઈ કીધું છે એને. हमारे भाई लोग आ गए हैं. રામ રામ સુनीલ ભાઈ. યો યો. હા, અમારા ભાઈ ઘંટી. એ બોલો, ક્યાં ગયો હજી એક તરફ ભાઈ? એ એ એ પીલા કા ભાઈ. હે સુनीલ ભાઈ, રામ રામ. हाँ, गाड़ी गिरा दी सागर भाई ने, गाड़ी गिरा दी है, गाड़ी गाड़ी गिरा दी है. हाँ. તો અમે અત્યારે મોગલધામ પૂગી ગયા છીએ અને વચ્ચે આવતું હતું તો બધા કે અમે મોગલધામ દર્શન કરતા જઈએ. તો હું શરદ અત્યારે બહાર છે, બાકી બધા અંદર વૈયા ગયા છે. હાય ગાઈસ, તું બે શબ્દ કહી દે કાંઈક આપણી ઓડિયન્સ ને.
ચાલો મોગલ.
જા, મોગલ માના દર્શન કરવા અમે આવ્યા છીએ.
કોમેન્ટમાં કરી નાખો જય મોગલમાં.
જય માં મોગલ. અમે આ જો અંદર એન્ટ્રી કરી છે અત્યારે. જો આ બધા જો આગળ રહ્યા, જો સંપલ જો કાઢ નાખી અને દર્શન કરી લેવી પહેલા, પછી તમને અમે મળી. વગર ડાકલે આવી હો. વાહ વાહ વાહ. તો અમે અત્યારે બધા ચા પીવા ઉભા રહી ગયા છીએ. જો આ બધા ચા પીવે અમારા ભાઈ, સ્પેશિયલ ગેસ્ટ ફોર પિયુષ. આ ભાઈની માનતા છે એટલે હવે માનતા પૂરી કરવા જઈએ. શ્રીફળ ઊભું ફાટશે કે આડું? અત્યારે એવું છે, આ ભાઈનું વ્યવહાર નહોતું થતું, વ્યવહાર થઈ ગયો એટલે અહીંયા પાછું જવાનું છે. કાકા અમારી માટે સ્પેશિયલ ચા બનાવે. કાકા, હું નાખ્યું કેતા જાઓ તમે. કાકા, આમ હલાવો આમ.
ડોલી ચાય.
ડોલી ચાય વાળા કાકાને, કાકા ટપરીનું નામ શું છે? કાકા ટપરી નામ જ નથી, છાપરા હોન્ડા. કાકા ટપરી નામ હે હોન્ડા. હા હા હા, વરાળ એમ આવે હો અહીંયા.
શું થયું?
આમ નામ તો
ગાઈસ ગાઈસ, લોક ચાલુ ગાઈસ. ઊભું ઊભું ચાલુ ને ચાલુ છે તારો ડો. તો અત્યારે અમે ઉબા હનુમાન દાદાએ પૂગી ગયા ને આ બધા હાથ પગ ધોવે છે. નરેશ, તું હરખું ધોજે મારો ભાઈ, કાળો મહેશ થઈ ગયો.
બ્લોગ બંધ કરીને હાથ પગ ધોઈ.
આવ આ તું આવું કેશો ને ભાઈ, સમજી. કાકા કાકા હેડા કાઢે.
ધૂળની ડમરી ઉડાડી બધાને ભેરા જ ને.
મેં કાંઈ નથી ભેરા. ક્યાં જોઈ? આ આઈ રહ્યો મહારથી. આ તો હું નતો ભાઈ. બહુ શોખ છે ફૂલ. એક પડી જાય હમણાં. લે, હેડા નીકળી ગયા હેડા. તમારા અવાજ જ નથી. તો અમે અત્યારે મંદિરના અંદર હનુમાન દાદાના દર્શન કરી લીધા છે અને અંદર ફોટો શૂટિંગની મનાઈ છે, એટલે અમે કાંઈ વિડીયો કે એવું કાંઈ ઉતાર્યું નથી. અને અમારા મેમ્બરની અંદરથી પિયુષભાઈ એકે મૂર્તિ ઉપાડી છે અને ઉપડી ગઈ છે, કારણ કે એની જ માનતા હતી. આપણે આગળ વાત થઈ તો સક્સેસફુલ થઈ ગઈ છે. Samsung S24 Ultra. Sharad ડીચેન ઉર્ફે ઘંટી, નરેશ ઉર્ફે નરો, સાગર, અનિલ ઉર્ફે કાકા, અભય, સુનિલ, અભી, સુનિલ, અભિષેક, સુનિલ, દીપક કલાલ, સાહિલ, પિયુષ. તો આ ગાડીની અંદર પેટ્રોલ પૂરું થઈ ગયું છે સાગરભાઈની ગાડીની અંદર ને જો અહીંથી કાઢે છે. જો જુગાર. આવા ગાડા જ લઈને ન હોય તમારે સાગરભાઈ, આવા ગાડા જ લઈને ન હોય તમારે.
આ ઓલું આમ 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 આમ.
આમાં એમાં જ ખૂટી ગયું. આ બીજું કઈ નથી થયું. કાંઈ નહીં, કાઢો કાઢો.
આ સાહિલભાઈ પેટ્રોલ કાઢે છે અંદર.
ના તો બોજમાં ઉભો રહી ગયો.
લે તો. હાલે.
લ્યો તો ખરા.
જો આમાં નાખ.
લે આ કર. गाइस, हमारी बाइक में पेट्रोल खत्म हो गया है।
એક ટીપુ. હા, બોલ્યો.
બોટલ જો અમને આયત લીધી તો આયત પાછી મેક દો.
હવે તો ડાયરેક્ટ પંપ જ પૂગ્યા.
હવે ભાઈ ગાડી ચાલુ થાય છે કે નહીં જોઈ લેજો ભાઈ.
પેલી કીકે થાય ને તો જ.
જય જય ગણપત દાદા. લાલ જય.
હવે મેં દયા બમ ફૂટે ત્યારે.
પેટ્રોલ પંપે બમ મેકેલો ફાઈટો. આ બમ મેકો વાળો શો આતંકવાદી,
રૂમાલ છે, રૂમાલ.
બમ મેકો વાળો આતંકવાદી.
એના હોદ મળો જો હાથ.
આ નવા મંદિર એમને લાવ્યા છે સાગરભાઈ ને અનિલભાઈ. આ મુનિ બાપુનું જે સો આ લગભગ એવું કાંક છે, મૂર્તિ છે અંદર. હવે મંદિર એમ છે હો ભાઈ, નો ડાઉટ. આ બધી અમારી નાઈટ. હાલો તો ભોજ ના લઈ ચાલુ હોય તો ઘડીક વિડીયો આ બંધ કરી દે. વાવ વાહ, રોયલ એનફિલ્ડ.
નકરો 500 વાગે છે.
આ કયું છે આપણે આવ્યા? વાઘેસા ભોળાનાથ.
ભોળાનાથ.
ભોળાનાથના મંદિરથી એક નવો વ્યૂ છે ભાઈ, સાગરભાઈ લેવા છે. આ મંદિર છે ભોળાનાથનું, આમાં જ ગયા હતા ને? હા,
હા, ઓલ પણ ઓલા બધા આવે છે ફ્રેશ થઈને.
ઓલી પણ બધા ફ્રેશ થઈને આવે છે. હે બાપુની મઢીને હઈ મજા આવી હો, પણ પવન પવન ને અહીં જો આવું કાંક અહીં પતરા લગી પાણી હતું. આ સાગરભાઈ આવ્યા ને નાઈ ભાઈ ઝૂમ ન કરો ને, આ અમારે આબરૂ કાઢવાનું તાડો. તો આપણે 1:30 વાગે ઘરે પૂગી ગયા હતા અને પછી સૂઈ ગયા હતા, કારણ કે ઠકાઈ ગયું હતું. નાઇટ કરીને આવ્યા હતા, ઓફિસેથી બધા ગયા હતા અમે, એટલે ઠકાઈ ગયું હતું. તો અત્યારે કેટલા 10:30 જેવું થયું છે. 5 વાગે ઉઠ્યો હતો અને અત્યારે અમારા રિલેટિવમાં એક મેરેજ હતા તો ત્યાં ગયો હતો અને હજી આવ્યો હું. તો વિડીયો એડિટિંગ કરી અને તો અપલોડ કરી દઉં. તો તમને વિડીયો કેવો લાગ્યો જરૂરથી કહેજો કોમેન્ટની અંદર. મળી નવા વિડીયોની અંદર. જય મા મેલડી.